સૌને જય મહાદેવ. ભક્તિ ભજન સત્સંગ આજના સત્રની શરૂઆત જ મેં કહેલું કે ભજનમાં ભાન ભૂલાય, રાસ રમનતા મારી ખોવાય છે ને, ભજનમાં ભાન ભૂલાય. શાસ્ત્રીજીએ જ હમણાં કહ્યું 6:45 થઈ ગયા, પણ સમય પણ એવી વસ્તુ છે કે જેને કાના માત્ર કાંઈ નથી, પણ તે છતાં આપણે ઈચ્છે એમ એ આપણો થતો નથી. આપણે એને પકડવો હોય તો એ પકડાતો નથી, આપણે એને રોકવો હોય તો એ રોકાતો નથી. તે છતાં આપણે બધા જ સત્સંગમાં આજના દ્વિતીય જ્ઞાન સત્રમાં એવા લીન થયા કે ખૂબ આપણને બધાને ભક્તિ ભજન ભાવ અને સત્સંગમાં એ આપણા સૌનું સંમિલન એ શિવ ભક્તિની એક પારાશીશી સમાન આજે વાતાવરણ આપણે નિર્માણ થયું એમ કહું તો એમાં કંઈ ખોટું કહેતો નથી. આપ સૌનું આયોજક પગપાળા સંઘ વતી અને મુખ્ય મનોરથી પરિવાર વતી હાર્દિક સ્વાગત. થોડું સ્વાગત સન્માનની વિધિ લેવી છે તો વિનંતી કરીશ ભરતભાઈ પ્રવીણચંદ્ર રાવલ જેવો શાસ્ત્રીજી ગૌરવભાઈને એમનો સત્કાર ભાવ સંપન્ન કરે તેવી વિનંતી છે. મારા પડોશી ગામ લાઠીથી પધારેલા ભરતભાઈ પ્રવીણચંદ્ર રાવલ લાઠીથી પધારે છે, જેઓ મહાદેવ મહાદેવ પ્રભુ ગૌરવભાઈ રાવલ પ્રત્યેનો એમનો સત્કાર ભાવ તેઓ સંપન્ન કરે તેવી વિનંતી છે. અને સંઘપતિ ભગાભાઈને વિનંતી કરીશ, આપ આવી જશો. આપનું પણ ભરતભાઈ પ્રવીણચંદ્ર રાવલ સત્કાર કરવા માંગે છે, આપ સ્થાન જાળવી રાખજો. ભરતભાઈ પ્રવીણચંદ્ર રાવલ આ પદપાળા સંઘના સંઘપતિ ભગાભાઈને પણ એમનો સત્કાર ભાવ વ્યક્ત કરશે તેવી વિનંતી છે.
આપણો દેશ પરદેશનો, હું ગયો નથી દુબઈ કે અમેરિકા કે લંડન, પણ આધુનિક ઉપકરણોના માધ્યમથી આપણે બધા જ નિહાળી રહ્યા છીએ કે જ્યાં જ્યાં જે ધરતી ઉપર આપણા ઋષિ ગ્રંથોનું ગાન થાય છે ત્યાં આપણા ગુજરાતીઓ કે ભારતીયો તો સ્વાભાવિક છે કે એમને તો એ ગમતી વાત છે, પણ એ ધરતીના લોકો પણ હવે આવા વિદવત વક્તાઓના એ ધર્મ ગુણગાનની ગાથાના સહભાગી થઈ રહ્યા છે. એ આવતા દિવસોની કંઈક ઉજળી નિશાની આપણને વર્તાઈ રહી છે. એવા દુબઈથી પરમ ભગવદી મનોજભાઈ પ્રવીણચંદ્ર રાવલ પધાર્યા છે. એમનું સ્વાગત સાથે એમને વિનંતી કરીશ કે તેઓ શાસ્ત્રી પૂજની ગૌરવભાઈનો સત્કાર તેઓ સંપન્ન કરશે અને પગપાળા સંઘના ભગુભાઈને પણ, ભગાભાઈને પણ તેઓ સત્કારવાના છે. જ્યારે પગપાળા સંઘ પરિવાર વતી રાજુભાઈ ચંદુભાઈ રાવલનું પણ, રાજુભાઈ ચંદુભાઈ રાવલ મનોજભાઈ પ્રવીણચંદ્ર રાવલનો સત્કાર કરશે તેવી વિનંતી છે. ગૌરવભાઈ દુબઈ અને અન્ય દેશોમાં પણ, અશોક વાટિકા, શ્રીલંકા જેવા શહેરોમાં, નગરોમાં પણ, એ દેશોમાં પણ આ ધર્મગ્રંથના ગાન માટે તેઓએ પ્રવાસ કર્યો છે. જ્યારે શાસ્ત્રીજી દુબઈના પ્રવાસે અથવા તો સત્સંગ યાત્રામાં હતા ત્યારે ભાઈ શ્રીના પુત્રના ઘેર શાસ્ત્રીજીનો ઉતારો હતો મનોજભાઈના નિવાસસ્થાને, મનોજભાઈના દીકરાના નિવાસસ્થાને. એ વાતનો પણ આ એક સુભગ સંયોગનો ઉલ્લેખ આપણે કરી લઈએ. એ બાદ માનસ સત્સંગ મંડળ જોરાવર નગરને પણ વિનંતી કરું કે તેઓ શાસ્ત્રીજીના સત્કાર માટે અહીં પધારશે અને તેઓ મુખ્ય યજમાન ચંદ્રિકાબેન હર્ષદરાય ત્રિવેદીને પણ એમનો ભાવ વ્યક્ત કરવા માગે છે. ચંદ્રિકાબેન, આપ આવી જજો. શાસ્ત્રીજીનું માનસ સત્સંગ મંડળ જોરાવરનગર અને મુખ્ય યજમાન ચંદ્રિકાબેનને પણ માનસ સત્સંગ મંડળ જોરાવરનગર સત્કાર અને સદભાવ વ્યક્ત કરશે તેવી વિનંતી છે. એ વિધિ ચાલે એ દરમિયાન આજના આપણા સત્ર સમાપનની પ્રસાદીના મનોરથી તરીકે સુધીરભાઈ મુખિયાજી પાક શાસ્ત્રી તરફથી આજનો અહીં પ્રસાદની ન્યોછાવર એમના તરફથી અપાયો છે. આપણે સૌએ જે કોલ્ડ ડ્રિંક્સ, ઠંડુ પીણું ગ્રહણ કર્યું, એ ઠંડા પીણાના આજના મનોરથી હતા જયશ્રીબેન રાવલ, જયશ્રીબેન વ્યાસ. એમને પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. મેં ગઈકાલે કહ્યું હતું કે થોડી થોડી યાદી પણ લેતો રહીશ. આજે મારે એ થોડી યાદી લેવી છે કે મહાપ્રસાદ તથા ફળાહારના દાતાશ્રી યશમીનભાઈ કે મહેતા તારીખ 7/8/2025ના મહાપ્રસાદના મુખ્ય દાતા તરીકે એમણે ન્યોછાવર મનોરથ વ્યક્ત કર્યો છે. કલાબેન પ્રકાશભાઈ રાવલ હસ્તે મિલાપભાઈ પી રાવલ તરફથી પણ 21,000 રૂપિયાનો ન્યોછાવર આ આયોજનમાં પ્રાપ્ત થયો છે. સ્વર્ગીય ત્રંબકલાલ ગિરજાશંકર રાવલ હસ્તે ભાવનાબેન ટી રાવલ તરફથી પણ 21,000 રૂપિયાનો એ ન્યોછાવર મહાપ્રસાદ અને ફળાહાર નિમિત્તે આપણને પ્રાપ્ત થયો છે. સંદીપભાઈ એમ રાવલ ચુડા તરફથી 15,000 રૂપિયા આપણને મળ્યા છે આ આયોજનમાં. હરસુખરાય રાવલ પરિવાર સુરેન્દ્રનગર તરફથી પણ 15,000 રૂપિયા ફલાહાર અને મહાપ્રસાદ નિમિત્તે પ્રાપ્ત થયા છે. સૌથી નાની વયનો 10 વર્ષનો દાતા જય રાજુભાઈ રાવલ તરફથી 11,111 રૂપિયા મહાપ્રસાદ અને ફલાહાર નિમિત્તે આપણને પ્રાપ્ત થાય છે. 11,111 કલ્પેશકુમાર વિષ્ણુપ્રસાદ રાવલ તરફથી, 11,000 રૂપિયા જયેશભાઈ પી શુક્લ તરફથી, 11,000 રૂપિયા પંકજભાઈ રાવલ તરફથી, 11,000 રૂપિયા રૂપેશભાઈ રાવલ તરફથી, 11,000 રૂપિયા શ્રીમતી ચંદ્રિકાબેન ત્રિવેદી તરફથી, 11,000 રૂપિયા મનીષાબેન તુષારભાઈ રાવલ. આ બધા જ દાતાઓ તરફથી આપણને મહાપ્રસાદ અને ફલાહાર નિમિત્તે એમનો ન્યોછાવર પ્રાપ્ત થયો છે. એકવાર તાલીઓથી બધા જ દાતાઓને વધાવીએ. આ સિવાયની યાદી પણ છે, એ આવતીકાલે હું લઈશ. ફરી આપ સૌને યાદી કરી દઉં. શાસ્ત્રીજીએ પણ ઉલ્લેખ કર્યો કે ઝાલાવાડની ધરતી પર 11,000 રુદ્રાક્ષ માળકાના શિવલિંગનું આયોજન કદાચ પહેલીવાર અહીં આપણે મુખ્ય પ્રવેશ દ્વારના કાર્યાલયની સામેના ભાગમાં જ કર્યું છે. આપ સૌ કથામાં આવો ત્યારે અથવા વિરામ થાય ત્યારે એમના અવશ્ય દર્શન પૂજનનો લાભ લેશો. એ 11,000 રુદ્રાક્ષમાંથી બનનારી માળા 109 પાળાની, એ જે કોઈ ભક્તો વસાવવા ઈચ્છતા હોય 251 રૂપિયા ન્યોછાવર એના માટે રાખવામાં આવ્યો છે, નક્કી કરવામાં આવ્યો છે. એ અહીં મારા ડાબા હાથે આપણા કાર્યકર્તા ભાઈ બહેનનો સંપર્ક કરી અને પોતાની એવી ઈચ્છા ત્યાં વ્યક્ત કરી શકે છે. આપણા સૌ માટે શિવપ્રેમમાં શ્રાવણમાં સૌના શિવ કલ્યાણની, જીવના શિવનું એટલે કે જીવનું કલ્યાણ કરનારી શિવગાથાનું આ આયોજન સૌના સહિયારા સાથ અને સહકારથી થઈ રહ્યું છે. ત્યારે આપ સૌને ફરી યાદી સાથે વિનંતી કરીશ કે નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, આ કીર્તિ કેરા કોટડા પાડા નહીં પડંત. નામ રહેશે અને કીર્તિ ક્યારેય એના કોટડા પડવાના નથી. એટલે ભોળાનાથની પ્રેરણાથી આપ સૌ પૈકી જે કોઈ ભાઈ ભક્ત બહેનોને આ દિવ્ય સત્સંગના, આ જ્ઞાન યજ્ઞના આહુતિ કંઈ આપવાની ઈચ્છા હોય, આર્થિક રીતે, શારીરિક રીતે, માનસિક રીતે, એ પણ ત્યાં આપણા કાર્યાલયના મિત્રો પાસે સંપર્ક કરશે. મેં કહ્યું એમ સંપૂર્ણ સ્વચ્છતા જળવાય એવી આપણે કાળજી લઈશું. ડસ્ટબિન પણ રાખવામાં આવ્યા છે. કોઈ પણ વસ્તુ ફેંકવાની હોય તો ત્યાં આપણે ફેંકીશું. પરમ ભગવતી પંકજભાઈ રાવલ તરફથી 11,000 રૂપિયા આપણને આ આયોજનમાં મળે છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મુખ્ય યજમાન પરિવાર, સહયજમાન પરિવાર અને પાટલા યજમાન પરિવારને આરતી માટે કથામંચની સામે આવી જવા વિનંતી કરીશ. ભૂદેવ પેલા થાળ ગવાશે અને એ પછી આરતીમાં સામેલ થવા માટે વિનંતી કરી દો, જેથી ફરીવાર મારે આવવું નહીં. શ્રીમતી ચંદ્રિકાબેન હર્ષદરાય ત્રિવેદી, જાગૃતિબેન ત્રિવેદી, સહયજમાન યોગેશભાઈ રાવલ, અંકુરભાઈ રાવલ, પરેશભાઈ રાવલ, આરતીબેન રાવલ, દેવીબેન રાવલ, પ્રીતિબેન રાવલ, પાટલા યજમાન ગંગા સ્વરૂપ સુધાબેન રાવલ, કનૈયાલાલ રાવલ, સનતભાઈ રાવલ, સ્વર્ગસ્થ ત્રંબકલાલ ગિરજાશંકર રાવલ હસ્તે ભાવનાબેન રાવલ, સ્વર્ગસ્થ કમલેશભાઈ ભીમશંકર રાવલ હસ્તે જોગેશભાઈ રાવલ. આ બધા જ મુખ્ય યજમાન, સહયજમાન અને પાટલા યજમાન થાળ સંપન્ન થઈ આરતીમાં સહભાગી થશે. આજે પધારેલા સૌ પ્રત્યે પગપાળા સંઘ, કુત્સત ગોત્રી માંડલ્ય રાવલ પરિવાર અને મુખ્ય યજમાન પરિવાર વતી ઉદ્ઘોષક શરદ વ્યાસના શબ્દ માધ્યમથી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવતીકાલે તૃતીય દિવસના અજ્ઞાન સત્રના આપણે સૌ સાક્ષી બનીએ એવી કુળદેવી માં ખંભલાઈ માતાજીના, સોમનાથ મહાદેવના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય મહાદેવ. થાળ આપણે ગાઈશું. ધન્યવાદ.